નરસંગ ટેકરી પાસેની શ્રીજી પાર્ક સોસાયટીમાં 30 વર્ષથી પાયાની સુવિધા પણ ઉપલબ્ધ થઈ નહીં. પોરબંદરની નરસંગ ટેકરી પાસે આવેલી શ્રીજી પાર્ક સોસાયટીમાં સ્થાનિકોના જણાવ્યા મુજબ છેલ્લા 30 વર્ષથી રોડ રસ્તા બન્યા જ નથી અને કોઈ પણ સફાઈ કર્મચારીઓ પણ સફાઈ કરવા આવતા ન હોવાના આક્ષેપો કરી સ્થાનિકો દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. રોડ રસ્તા બનાવવાના તો ઠીક, પણ જે કાચા માટીના રોડ રસ્તા છે તેને પણ મહાનગરપાલિકા દ્વારા રિપેરિંગના નામ પર ખોદી અને ગટરો પણ ઘણા સમયથી ખુલ્લી કરી નાખી છે. વરસાદની સિઝનમાં વરસાદી પાણી ભરાતા હોય, સ્થાનિકો, નાગરિકો અથવા કોઈ પણ જાનવર ગટરમાં પડી જાય તો જવાબદાર કોણ, તેવું પણ સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું છે. જો વહેલી તકે આ સોસાયટીનું કામ, રોડ રસ્તા, ગટર પાણીનું કામ કરવામાં નહીં આવે તો સ્થાનિકો દ્વારા વેરો ના ભરવા અને ચૂંટણીનો બહિષ્કાર કરવા સુધીની ચીમકી પણ આપવામાં આવી છે અને તાત્કાલિક ધોરણે રોડ રસ્તા, ગટર અને સફાઈનું કામ વહેલી તકે ચાલુ કરવા સ્થાનિકો દ્વારા માંગ કરાઈ છે. ખાસ અહેવાલ, MCT news reporter Rishabh Gosaliya.
Khimji વાળા, બરોબર, નરોત્તમ ખીમજી વાળા. હું અહીં 30 વર્ષ ત્યાં રહું છું. 30 વર્ષ ત્યાં રોડ નથી, ત્યાં નથી કોઈ ગટર કાઢવા આવતું. નગરપાલિકા વાળા પૈસા લઈ લે છે. ઘર વેરો કોઈ બરોબર આ દેવા નથી આવતું. ઘર વેરો એ કે આ તમને મોબાઈલમાં આવી જાય, મોબાઈલમાં આવતો નથી. ત્યાં ભરવા ગયા નથી. આ રોડ ત્યાં અત્યારે આ ચોમાસાના હિસાબે 2 દી ત્યાં સુકાઈ ગયું. ત્યાં 2 દી ત્યાં નકર આમાં માણસ હાલી શકે એવું કોઈ શક્ય નથી. ગટર નથી કોઈ કાઢતું, સમજ્યા? નથી રોડ થયા, નથી આ લાઇટની તકલીફ. આ ચોમાસું આવે અને અમારે લાઇટની એવી તકલીફ થાય, આખા દીમાં બે ત્રણ વાર લાઇટ વહી જાય.
અહીં છેલ્લે ક્યારે રોડ બન્યો હતો?
છેલ્લે બન્યો જ નથી, 3 વર્ષમાં બન્યો જ નથી.
સાફ સફાઈ કરવા રેગ્યુલર આવે છે?
નથી આવતું, કોઈ આવતું જ નથી. પ્રાઇવેટ માણસ છે અમારો.
મહાનગરપાલિકા બન્યા પછી તમને સુવિધાઓ મળે છે બધી?
કાંઈ નથી મળતી, કોઈ જાતની વસ્તુ નથી મળતી.
આજે ખેરે મત દેવા જવાના જ નથી, આખી શેરી વાળાને બંધ કરી દેવાના છે.
મારું નામ જયાબેન વાળા. અમે 25-30 વર્ષ રહીએ છે, પણ આ સોસાયટીમાં કોઈ આવતા નથી. નથી ગટર કાઢવા આવતા, નથી કોઈ વારવા આવતા. બધામાં વારે છે, ગાઢે છે, અમારે અહીંયા કોઈ આવતું જ નથી. અને આ પાણીની તકલીફ તો અમારે કેટલા વર્ષ થયા છે. કોઈ પાણી 5-5 દિવસ પાણી આપે, પાણી વિના શું કરવું? પાણી તો એકાત્રે અમને પાણી એકાત્રે કરી દો. બીજો નંબરમાં ક્યાંય કોઈ બકાલા વાળા ના આવી શકે, કોઈ કચરા વાળા ના આવી, એવી શેરી ગદારી થઈ જાય છે. અને આ ખોદીને વયા ગયા છે અને કોઈ હરખી રીતે કર્યું નથી. ખોદી ખોદીને વયા ગયા છે એટલે ગારો થઈ જાય એટલે કોઈ હાલી શકતા નથી. ન કોઈ છોકરાઓને મૂકવા જાય કે ન કોઈ બકાલા વાળા હેરીમાં આવી શકે. એટલે પછી આ એટલું અમારું આ કંઈક ધ્યાન રાખો. આ છોકરા લપટે કે મોટા માણસ લપટે તો કરશું શું અમે?
સમજ્યા? એટલે સર, બધી સરખી રીતે અમને આ કરી દો ને પાણીનું તો પૂરું કરી દેજો કે અમને એક કાતરે પાણી આપે. બધા ગામમાં એક કાતરે આપે છે. આપણે પાણી તો પુષ્કળ છે. એવા ચોમાસાના વરસાદ થાય છે તો પાણી કેમ નથી આપતા? પાણી ઉપયોગ અમને દેવાનું છે. હલો, ચાલો.
મારું નામ કૃષ્ણાબેન અમલાણી. આમાં શ્રીજી પાર્કમાં રહે છે. 30 વર્ષથી અમારા સમસ્યા છે. હમણાં તો આ હાવ કાદા ને કૂદી છે. આ ઓલા ખોલી ગયા તે દી અમારી પાઇપ ફૂટાઈ ગઈ છે. અમારે પાણી નથી આવતું. અમારે છોકરાઓ હેરાન છે. નિશાળ નથી જવાતું, ક્યાંય નથી જવાતું. અમારે શાકવાળા નથી આવતા, કોઈ આવતું નથી. અમારે શું કરવું આમાં?
તમારી માંગણી શું છે?
અમારે આ ધરતી સરખી રોડ સરખો જોઈએ અમારે. છોકરાને સ્કૂલ મૂકવા જવા જોઈએ અમારે. અમારા છોકરા ક્યાંય જઈ નથી શકતા બિચારા. અમને આ રોડ કરી દે બસ. અમારી પેલ રોડની માંગણી છે. પાણી ભલે અમને 5 દિવસ દેહો ચાલશે, પણ અમને રોડ કરી દો. અમારા છોકરાને કેમ મૂકવા જવામાં? હા, દૂધવાળા નથી આવતા, શાકવાળા નથી આવતા. અમારે બધી સમસ્યા કરી. મહેમાન નહીં આવે તો ક્યાં જવું અમારે? કઈ બુધાને દર્શન કરવા લઈ જવા, કેમ લઈ જવામાં અમારે? બે દિવસે તો હોય, બાઈ હોય, એને અમારે બેગ ને જઈને ક્યાં લઈ જઈએ અમારે?
હું પુષ્પાબેન રમેશભાઈ વાછા બોલું છું. શ્રીજી પાર્ક શેરી નંબર 2માં રહે છે, જીઆઈડીસી રોડ, આશાપુરા ચોકડી. અને અમારે આ રોડની સમસ્યા બહુ છે અને મેન અમારે ગટરની છે. ગટર તો અમારે આ બધે કાઢવી જ પડે અઠવાડિયે 10 દી. અમારા ઘરવાળા બધા ગટર જ કાઢે. કઈ તો આ સુવિધા હોવી જોઈએ ને, બરાબર ને? પેલો નંબર આ રોડ વ્યવસ્થિત કરી દે, નકર આ વર્ષ હવે મતદાન કરવા આખી શેરી હા, સંપી ચાહે કોઈ અમે મતદાન કરશું નહીં.
આખી શેરી
હા, અને એક વાર આ પેલા રોડ બધો ઉખેડીને પાછી ભરતી કરાવો, બરાબર? અને મેઇન પ્રોબ્લેમ પાણીનો છે. પાણી અમારે 5 દિવસે એક વાર આવે, ઈ પણ અમારે થોડું થોડું વાપરવું પડે. 5 દિવસ પાણી ના આવે તો અમે શું કરીએ? 5-5 દિવસે, હા, આપે થોડું. અને મેઇન સમસ્યા અમારે એક ગટરની સુવિધા છે, ઈ જ પ્રોબ્લેમ છે. ને એક રસ્તો, અમારે દિવસમાં ચાર વાર નીકળવું પડે, પડતા પડતા નીકળીએ અમે. અમારે કોઈ સફાઈ કર્મચારી આવતા જ નથી. આ મહાનગરપાલિકા થયું પણ કોઈ જોવા આવ્યું જ નથી શેરીમાં.
કેટલા ટાઈમથી નથી આવતા?
આવતા જ નથી કોઈ, વર્ષો થયા, કોઈ દિવસ નહીં. અમે ગટર વાળાને પૈસા દઈ દઈને ગટર કઢાવીએ, કોઈ આવતું જ નથી. હા, સ્કૂટર કેટલી વાર અમારા દિવસમાં ચાર વાર અમારી દુકાન આગળ છે જીઆઈડીસી રોડ ઉપર, એટલે ચાર વાર નીકળવું પડે, પણ પડતા પડતા બચીએ બધા. એટલો પ્રોબ્લેમ છે. તો વેલા સુવિધા કરો, નહીતર હવે પછી આ મતદાન ને બધું કેન્સલ કરી આખી શેરી સંપી. હવ, ઘર વેરા કે કઈ અમે ભરશું જ નહીં.